ગઈ રહી છે અને ભગવાનને રીઝવી રહી છે કે વાલા, અમે તમારા અહીંયા આવ્યા છે. ઓવારણા લઈ રહ્યા છે ભગવાનના અને ભગવાનના ઓવારણા લઈને તમને પ્રાર્થના કરી રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો આખો દિવસ જોવા મળશે અને લોકો દૂર દૂરથી આવ્યા છે. લોકોમાં ઉત્સાહ એટલો બધો છે કે વાલાને અમે કઈ રીતે રીઝવીએ. 147મી આ rathyatra અને થોડીક જ વારમાં ભગવાનના જે રથ છે તે રથ નગરચર્યાએ નીકળશે. કેમેરામેન એસ પ્રકાશ સાથે દીક્ષિતા, Zee 24 Kalak.
રૂડો અવસર, અષાઢી બીજનો રૂડો અવસર જે છે તે ભક્તો મંદિર પરિસરમાં માણી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આ નાની નાની દીકરીઓ પોતાની ભક્તિ જે છે તે ભગવાનના ચરણોમાં વરસાવી રહી છે અને પોતાની ભક્તિ જે છે તે ભગવાનને રીઝવવામાં લગાવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે નાની નાની દીકરીઓ જે છે તે ગરબા કરી અને દરેક જે પોતાની શ્રદ્ધા જે છે તે મોહી રહી છે મનમાં. દરેક લોકોના મોહનાર જે છે શ્રદ્ધા છે. આપ જોઈ રહ્યા છો કે મારું ખુદનું મન નથી રહેતું અને હું ખુદ ગરબા કરવા લાગી છું. જે રીતે અનેરો માહોલ મંદિર પરિસરમાં જોવા મળ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જે પોતાના જાતેથી બનાવેલી વસ્તુઓ ભગવાનના ચરણોમાં ભેટ કરવામાં આવી રહી છે. ભગવાનને ધરાવવામાં આ નાની નાની દીકરીઓ આતુર જોવા મળી રહી છે. પોતાના મસ્તક પર ભગવાનને વિરાજમાન કરી અને તે બાળકીઓ જે છે તે નાની નાની દીકરીઓ જે છે તે રાસ ગરબા રમી રહી છે અને એક અનેરો ઉત્સાહ, અનેરો માહોલ જે છે તે હાલ અહીંયા જોવા મળી રહ્યો છે. ભક્તિ ભાવ સાથે જે છે લોકો ભાન ભૂલી અને ભગવાનના ચરણોમાં પોતાની ભક્તિ જે છે તે અર્પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે બંસી દવે, અમદાવાદ.
ભગવાન જગન્નાથની 147મી rathyatra ને લઈને તમે જોઈ શકો છો ભાવિ ભક્તોમાં ઉત્સાહ જે છે એ કેવા પ્રકારનો અત્યારે નજરે પડી રહ્યો છે. અત્યારે પ્રવેશ દ્વાર ખોલતાની સાથે દર્શન માટેથી તમામ ભાવિ ભક્તો જે છે એ મંદિરની અંદરની તરફ જઈ રહ્યા છે. વહેલી સવારથી ભગવાન જગન્નાથના દર્શન અને માત્ર એક ઝલક મેળવવા માટેથી કલાકોથી લાઇનમાં ઊભા હતા અને અંતે અત્યારે જે છે એમના જે રાહ હતી એનો વિરામ આવ્યો છે અને તમામ ભાવિ ભક્તોને અંદર જવા માટે અત્યારે શરૂઆત કરી દેવામાં આવેલી છે મંદિર દ્વારા. અત્યારે તમે જોઈ શકો છો તમામ ભાવિ ભક્તો જે છે એ કદાચ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય કે બાળક હોય, તમામે તમામ અત્યારે જઈ રહ્યા છે. વાત કરીશું દર્શકો, ભાવિ ભક્તો, ક્યાં આવ્યા છો અને શું ઈચ્છા સાથે આવ્યા છો?
જય રણછોડ. મજા આવે છે, એકદમ મજા, આનંદ છે, બહુ મજા આવે છે.
આજ આખો દિવસ આવો જ આનંદ રહેવા?
આવો જ આખો દિવસ આવો આનંદ રહેવાનો.
આજના દિવસે શું કહેશો?
આજના દિવસનો મહિમા બહુ ઘણો સારો છે અને પબ્લિક બી બહુ છે હાજી ફેરા.
કહેશો અહીંયા આવ્યા છો?
દર્શન કરવા
ક્યારના ઊભા હતા?
3 કલાક, 3 કલાકથી. જય જગન્નાથ, જય જગન્નાથ,
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
અત્યારે મંદિરની બહાર અને મંદિરની અંદર આખે આખા રથયાત્રાના રૂટ ઉપર જે છે માત્ર એક જ નાદ આખા દિવસ સાંભળવા મળશે, જય રણછોડ માખણ ચોર. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદની rathyatra દેશની બીજા નંબરની સૌથી મોટી rathyatra છે. રથયાત્રામાં 18 ગજરાજો, 101 ટ્રક, 30 અખાડા, 18 ભજન મંડળીઓ, 3 બેન્ડ બાજાવાળા જોડાશે. તે રથયાત્રાના રૂટની જો વાત કરવામાં આવે તો સવારે 7 વાગે થોડી જ વારમાં હવે રથયાત્રાનો પ્રારંભ થશે. સૌથી પહેલા પહિંદ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ 9 વાગ્યે એમસી ઓફિસ પાસે rathyatra પહોંચશે. તો દિવસ દરમિયાન rathyatra કયા રૂટ પર ચાલશે તેની વાત કરી રહ્યા છીએ. 9:45 કલાકે રાયપુર ચકલા પહોંચશે, 10:30 વાગે ખાડિયા ચાર રસ્તા પહોંચશે અને ત્યારબાદ ધીરે ધીરે રથ આગળ પ્રસ્થાન.